હસી જેટલી સારી હોય છે તેની કિસ્મત તેટલી જ ખરાબ હોય છે. દિલને ગમે તેવું સાચવી લો, પણ અમુક માણસો તેને તોડી જ નાખે છે. જેને આપણે સૌથી વધારે ચાહીએ છીએ તે જ આપણા નસીબમાં નથી હોતા. આ તો કિસ્મત છે સાહેબ, નહીતર આજે અમે પણ ખુશ હોત. મને જિંદગીથી કોઈ શિકાયત નથી, પણ એ ભગવાન, જિંદગીમાં એ લોકો આવ્યા જ કેમ જે જિંદગીમાં હતા જ નહીં. જિંદગીમાં અમુક એવા પણ હાદસા થાય છે જેમાં માણસ બચી તો જાય છે પણ જીવી નથી શકતો. હવે તો દરેકનો પ્રેમ અધૂરો થઈ ગયો છે સાહેબ, કેમ કે પહેલાં ઘરના દરવાજા પણ એકબીજાને મળતા હતા અને અત્યારે તે પણ એકલા થઈ ગયા છે. હવે તો એક તમારી યાદો જ છે જેને અમે જિંદગી માની લીધી છે. વહી જાય છે સમય મુસાફરોની જેમ, બસ યાદો જ રહી જાય છે કોઈકની મુસાફરના પગલાંની જેમ. બધું જ પામી લીધું, બસ તમારો સાથ પામવાનો બાકી છે. બધું જ છે જિંદગીમાં, બસ તમારી જ કમી બાકી છે. હજુ પણ અમને યાદ છે તમારી એ છેલ્લી મુલાકાત. યાદોમાં જ જીવવું પડે છે સાહેબ, કેમ કે અહીંયા જે લોકોનો પ્રેમ સાચો હોય છે તેમની કિસ્મત ખોટી નીકળે છે. તે નામ હતું એટલે બદલાઈ ગયું, તે સાંજ હતી એટલે ડૂબી ગઈ, અને તે પ્રેમ હતો એટલે તૂટી ગયો. અજીબ છે આ જિંદગીનો ખેલ સાહેબ, અહીંયા તે જ લોકો રડે છે જે સાચા હોય છે. એકલા જ જીવવું પડે છે. અમુક માણસો આ જ શીખવવા માટે જિંદગીમાં આવે છે. પોતાના પર ભરોસો રાખવાનું શીખેલો દોસ્તો, કેમ કે અહીંયા ખાલી સલાહો જ મળે છે, કોઈનો સાથ નહીં. બધા જ સાથ છોડે છે, ખાલી યાદો જ સાથ આપે છે. અમને જોઈને જે હવે ચૂપચાપ ચાલ્યા જાય છે એ તે વ્યક્તિ છે જેને અમે ક્યારેક પ્રેમ કરતા હતા. બધી જ ખુશીઓ અધૂરી લાગે છે કોઈકના અધૂરા પ્રેમને કારણે. કોઈક હતું અમારું પણ જેના લીધે અમે પણ ખુશ હતા. પ્રેમ નામ છે એક એવી સજાનું જેમાં માણસની ઉંમર જતી રહે છે પણ તેની સજા પૂરી નથી થતી. થઈ જાય ભૂલ કોઈકનાથી તો તેને માફ કરવાનું શીખેલો દોસ્તો, કેમ કે શું ખબર આ રાત જિંદગીની છેલ્લી જ રાત હોય. લાખ કોશિશ કરી લો સાહેબ, પણ અમુક સપના તો અધૂરા રહી જ જાય છે.
તે જિંદગી હતા અમારી સાહેબ, અને જિંદગી તો એક દિવસ સાથ છોડી જ દે છે ને. તે નસીબ હતા બીજાનું અને બદનસીબ અમે થઈ ગયા. જે મળ્યું તે સારું, જે ન મળ્યું તે એના કરતાં પણ સારું, કેમ કે મળવું અને ન મળવું એમાં તો ભગવાનની મરજી હોય છે. બહુ જ ખુશનસીબ હોય છે એ લોકો જેમને પોતાનો પ્રેમ મળી જાય છે.